ભારતના મસાલાઓની સુવાસ હવે ઓછી થઈ રહી એવું લાગે છે અને અનેક દેશોએ એના પર પ્રતિબંધ મૂકવા માંડ્યા છે, એટલે મસાલા બનાવતી કંપનીઓ હવે સિસકારા બોલાવી રહી છે. આપણે વાત કરીએ છીએ ભારતના મસાલા અને એની ઉપર અલગ અલગ દેશો જે પ્રતિબંધ લગાવી રહ્યા છે એની. અગાઉ હોંગકોંગ, સિંગાપોર, ઓસ્ટ્રેલિયા એ પ્રતિબંધ મૂકી ચૂક્યા છે. હવે એમાં નેપાળનો પણ ઉમેરો થયો છે. નમસ્કાર. આ બધા દેશો પ્રતિબંધ મૂકવાનું કારણ બતાવી રહ્યા છે ઇથિલિન ઓક્સાઇડ નામનું તત્વ જે મસાલામાં જોવા મળે છે અને આ તત્વને કારણે કેન્સર થઈ શકે છે એવું વિજ્ઞાનીઓ કહે છે, અને એના કારણે આ બધા દેશો હવે ભારતના મસાલાને પોતાના દેશમાં પ્રવેશવા નથી દેતા, એટલે ટૂંકમાં આયાત ઉપર એમણે પ્રતિબંધ મૂકી દીધો છે. ભારતની એમડીએચ અને એવરેસ્ટ જેવી ટોપની જે બ્રાન્ડ કહી શકાય એ બ્રાન્ડના મસાલા ઉપર પ્રતિબંધ મુકાયો છે. ભારતે સ્વાભાવિક રીતે જ આ દેશો પાસેથી જવાબ માગ્યો છે. નેપાળે પણ એવું કહ્યું છે કે અમે અમારી રીતે ટેસ્ટ કરીશું અને પછી તમને જવાબ આપીશું. થોડા દિવસ પહેલાં જ Food Safety of Standard Authority of ઇન્ડિયાએ એવું જણાવ્યું હતું કે ભારતમાં વેચાતા મસાલામાં ઇથિલિન ઓક્સાઇડનો ઉપયોગ કરવામાં આવતો નથી. ખરેખર આ જ રસાયણ તમામ વિવાદનું કારણ બન્યું છે અને પહેલીવાર એફએસએસઆઈએ એઆઈએ આવો દાવો પણ કર્યો છે. આ વિવાદ ક્યારે શરૂ થયો એ આપણે સમજીએ. એપ્રિલ 2024માં સિંગાપોર અને હોંગકોંગે ભારતના મસાલાને પર પ્રતિબંધ મૂકી દીધો. એ પછી ધીમે ધીમે બીજા દેશો એમાં જોડાતા ગયા અને બધા દેશો એક જ કારણ બતાવી રહ્યા છે અને એ કારણ છે મસાલાઓમાં ઇથિલિન ઓક્સાઇડનું પ્રમાણ. ઇથિલિન ઓક્સાઇડ એટલે કે ઇટીઓ શું છે? એકચ્યુઅલી રૂમ ટેમ્પરેચરમાં રહેતો એક રંગહીન ગેસ છે જેની ગંધ ઇથર જેવી હોય છે, મીઠી લાગે. ઇટીઓનો ઉપયોગ ક્યારેક ફૂડ પ્રોડક્ટ્સમાં અને ખાસ કરીને સ્ટોરેજ અને ટ્રાન્સપોર્ટેશનમાં વખતે જંતુ સંક્રમણની શક્યતા હોય એવી જગ્યાએ આનો ઉપયોગ થાય છે. જો આ ઇટીઓની સંપર્કમાં જે વ્યક્તિ આવે એને ચેતાતંત્ર ઉપર, એટલે ખાસ કરીને શ્વસનતંત્રમાં એની અસર થઈ શકે છે અને એને એટલા માટે જ કેન્સરજનક રસાયણ તરીકે અલગ તારવે છે. જોકે સ્વાભાવિક છે કે ભારતની બે ટોચની કંપનીઓએ એમના પરના આ જે આક્ષેપ લાગ્યા છે એને ફગાવી દીધા છે અને એવી સ્પષ્ટ ના પાડી છે કે અમારા મસાલામાં આવું કોઈ તત્વ હોતું નથી. એમડીએચ મસાલાનું ટર્નઓવર લગભગ 2000 કરોડનું છે અને એવરેસ્ટ મસાલાનું ટર્નઓવર લગભગ 2600 કરોડનું છે. અને આમ જુઓ તો ભારતના મસાલાનું બજારનું આખું જે માર્કેટ ગણો તો લગભગ 32,000 કરોડનું આ બહુ જ મોટું વિશાળ માર્કેટ છે. મોટો સવાલ એ પણ છે કે દરેક દેશના માપદંડ અલગ અલગ હોય છે. ભારતમાં આ મસાલાની અંદર આ રહેલા તત્વોના માપદંડ એટલે કે ધારાધોરણ એના અલગ હોય છે. યુરોપિયન યુનિયનના દેશો અને અમેરિકા જેવા દેશોમાં માપદંડો અલગ અલગ હોય છે. મજાની વાત એ છે કે ફૂડ ટેસ્ટિંગની લેબ જે છે ભારતમાં, એમાં જે સેમ્પલ જે આવી રહ્યા છે ટેસ્ટિંગ માટે, એની સંખ્યા પણ 3 ગણી વધી ગઈ છે. બ્રિટન, ન્યૂઝીલેન્ડ જેવા ઘણા બધા દેશો અત્યારે આપણા સેમ્પલનું ટેસ્ટિંગ પણ કરી રહ્યા છે. અને છેલ્લે એક ઇન્ટરેસ્ટિંગ વાત, એમડીએચ મસાલા કોઈ પણ બોલે તો તમને પહેલાં મૂછોવાળા કાકા યાદ આવી જાય. એમનું નામ છે ધરમપાલ ગુલાટી અને 1965માં એમણે આ કંપની રજિસ્ટર કરાવી હતી દિલ્હીમાં. પણ એમનું નામ એમણે રાખ્યું હતું મહાશિયા દી હટ્ટી અને જેનું ટૂંકું નામ છે એમડીએચ. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar app.